એમાંય ભાજપ વાળાઓને પીડા થઈ. બોલો, કોક આપઘાત કરે છે એને આપણે કદાચ મેં અહીંયા લાખ રૂપિયો લખાવ્યો ને ત્યાં એકાવન હજાર લખાવ્યું, એમાં કઈ કોઈને પીડા થવી જોઈએ?
કુદરતી આપત્તિની આ ઘડીમાં ધરતીપુત્રોની વ્યથાને સમજીને રાજ્ય સરકાર પૂરી સંવેદનાથી તેમની પડખે ઊભી છે. રાજ્યભરના ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે દસ હજાર કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું.
એક તરફ ગુજરાતમાં અત્યારે હાલ જગતનો તાત રડી રહ્યો છે, પોતાને સહાય મળે, વળતર મળે એ બાબતને લઈને સરકારની સામે અનેક એવી રજૂઆત કરી રહ્યો છે, પરંતુ વિપક્ષના નેતાઓને આજે કહેવું છે કે ખેડૂતોના મુદ્દે રાજકારણ ન હોય. એક લાખ રૂપિયા આપવા આસાન છે, પરંતુ એની સામે સરકારે જે દસ હજાર કરોડ રૂપિયાની જાહેરાત કરી છે એ જ જાહેરાત વિશે આવું બોલવાનું અને એ બાદ એક લાખ રૂપિયા આપવા ક્યાંક ને ક્યાંક આસાન બાબત છે, પરંતુ અત્યારે હાલ ખેડૂતોના મામલે રાજકારણ જે કરી રહ્યા છે એ રાજકારણ ક્યાંક કોઈક ખોટી દિશામાં જઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. આજે આ જ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં વિપક્ષના નેતાઓ અત્યારે હાલ ખેડૂતોના મુદ્દે સરકાર ઉપર આકરા પ્રહાર કરી રહ્યા છે. માન્યું ગુજરાતમાં અત્યારે હાલ ખેડૂતોની હાલત કફોડી છે, એ લોકોને સહાયની જરૂરિયાત છે અને ખેડૂત અત્યારે હાલ સરકારની સામે રડી રહ્યો છે, તેમ છતાં પણ સહાય તો જાહેર કરી દેવામાં આવી છે. સવાલ એક એ પણ છે કે શું આ પૈસા ખેડૂતના ખાતામાં ક્યારે પહોંચશે? આપણે જોયું હતું કે ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા સરકારની સામે ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા, ઘણી બધી વાતો કહેવામાં આવી હતી. જે રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એ જ વાતને લઈને ક્યાંક ને ક્યાંક રાજકારણ પણ ગરમાયું હતું. એવામાં isudan gadhavi જે આપના પ્રદેશ પ્રમુખ છે એમના દ્વારા એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું કે તેમને એક લાખ રૂપિયાની સહાય આપી છે. ઈસુદાનભાઈ, આમ તો તમે જ કહેતા હોવ છો કે ખેડૂતને દસ હજાર કરોડ ઓછા પડે છે, તો શું આ એક લાખમાં ખેડૂતનું પેટ ભરાઈ જશે? શું આ એક લાખમાં ખેડૂતની હાલત હતી એ સુધરી જશે? કહેવું આસાન છે, પરંતુ જ્યારે કરવાનો વારો આવે છે ત્યારે આ નેતાઓ કશું બોલતા નથી. આમ તો તમે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કહેતા હોવ છો કે તમે એક ધારાસભ્ય તરીકે આ કામ નથી કરતા, આ કામ નથી કરતા, જ્યારે ચૂંટણી આવે છે ત્યારે મત માંગવા માટે હાથ જોડી દો છો, જ્યારે વારો તમારો આવે છે ત્યારે તમે કેમ એક લાખ રૂપિયા આપીને ચૂપ થઈ જાઓ છો અને ખાસ કરીને સરકાર ઉપર આકરા પ્રહાર કરો છો? અત્યારે હાલ માન્યું ખેડૂતોની હાલત ગંભીર છે, એ લોકોની હાલત કફોડી થઈ રહી છે, પરંતુ ખેડૂતોના મામલે રાજનીતિ ના થવી જોઈએ. ખેડૂત કોઈ દિવસ પક્ષ કે વિપક્ષ નથી જોતો. ખેડૂત હંમેશા એવું જોવે છે કે એની જે હાલત છે તે અત્યારે હાલ સુધરે. તેના મનમાં એવું હોય છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના દ્વારા સહાય આપવામાં આવે છે કે પછી આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા સહાય આપવામાં આવે છે. અત્યારે હાલ જે રીતે ખેડૂતની હાલત છે અને જે રીતે અત્યારે હાલ ખેડૂતની હાલત દિવસે ને દિવસે વધારે કફોડી થઈ રહી છે, એ જ વાતને લઈને જ્યારે ખેડૂત ચિંતામાં હોય છે અને ત્યારે આ વિપક્ષના નેતાઓ છે એ લોકો રાજનીતિ કરી રહ્યા હોય છે.
એક લાખ રૂપિયા જાહેર તો કરવામાં આવ્યા, પરંતુ એની સામે સરકાર જે રીતે અત્યારે હાલ સર્વે કરી રહી છે તેની સાથે સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે તે લોકો ટૂંક જ સમયની અંદર ખેડૂતોના ખાતામાં પૈસા નાખશે, પરંતુ સવાલ સરકાર ઉપર પણ અહીંયા ઊભો થઈ રહ્યો છે કે વિપક્ષ દ્વારા આકરા પ્રહાર કરવામાં આવે છે, વિપક્ષ દ્વારા રાજનીતિ કરવામાં આવે છે, પરંતુ સરકાર આ ખેડૂતોના ખાતામાં પૈસા નાખશે ક્યારે? એક બાજુ ખેડૂત એવું કહી રહ્યો છે કે હજી આગળનું વળતર છે એ પણ તેમને નથી મળ્યું, તો પછી આ વળતરની તો શું આશા રાખવાની? સવાલ અત્યારે હાલ વિપક્ષ અને સરકાર બંને ઉપર છે. એક બાજુ દસ હજાર કરોડની જાહેરાત કરવામાં આવીને ખાસ કરીને બીજી બાજુ વિપક્ષ છે તે અત્યારે હાલ મોટી મોટી ફાંકા ફોજદારી કરી રહ્યા છે, સરકાર ઉપર આકરા પ્રહાર કરી રહ્યા છે, પરંતુ આમાં પીસાય છે તો એ છે આપણો ખેડૂત, જગતનો તાત. આપણે જોયું કે પરેશ ગોસ્વામીની સભાની અંદર પણ ખેડૂતોએ ઘણી બધી પોતાની હૈયાવરાળ થાળવી, અત્યારે હાલ તે લોકોની પરિસ્થિતિ શું છે એ વિષયને લઈને પણ વાતચીત કરી, પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ વિપક્ષ અને સરકાર ખેડૂતના નામે રાજનીતિ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. વધુમાં જે isudan gadhavi દ્વારા ગઈકાલે કહેવામાં આવ્યું હતું, સૌથી પહેલા તો એ સાંભળીએ અને એ બાદ આ વિષયને લઈને વધુ વિગતે ચર્ચા પણ કરીએ.
આજે મારા ખેડૂતો આપઘાત કર્યો. હમણાં કરશનભાઈ આહિર, હું એના ઘરે ગયો તો મિત્રો મારી આંખમાં આંસુ આવી ગયા. એ ખેડૂતે એમને એમ આપઘાત ન કર્યું હશે, કરશનભાઈએ બે દિવસ વિચાર્યું હશે, એના દીકરાને જોયો હશે. દીકરો અગિયારમા ધોરણમાં ભણે છે. હું એના જયારે ઘરમાં ગયો ત્યારે દીકરો બેઠો હતો. મેં કીધું બેટા કઈ રીતે વાત કરી? અને બીજો તમે કલ્પના કરજો, આજે તમારા રૂવાટા ઉભા થઈ જાય ને તો જ સમજજો કે તમે સાચા છો. જો બેદલા હશું ને તો આપણે આ વાત સમજાશે નહીં. મિત્રો, કરશનભાઈ આહિર જયારે આપઘાત કરવા નીકળ્યો હશે, એના ખેતરમાં ગયો હશે, એની એને પત્નીને જોઈ હશે, બારીમાંથી એની માને જોઈ હશે, બાને જોઈ હશે. બાને ખબર નહીં હોય કે મારો દીકરો ચૂપચાપ છેલ્લી વખત મારો મોઢો જોવા આવ્યો છે. દીકરાને જોયો હશે, દીકરો એમ કરીને નજર કરીને સૂતો હશે અને છેલ્લે એને ભગવાનને પ્રાર્થના કરી હશે કે હે મારા લાલ, હે મારા દ્વારકાધીશ, હું હવે જીવી નહીં શકું, મારા દીકરાની તું ધ્યાન રાખજે, મારાથી લોન નહીં ભરાય. અને રડતો રડતો ગયો છે. કલ્પના તો કરો, આ નમાલા નેતાઓના કારણે આપણા જ્ઞાનનો આગળવાનોને મરવું પડે છે. આવી સ્થિતિ આવી છે. હમણાં ઉના ગયો ત્યાં ગફારભાઈ કરીને એમને ડેથ થયું. એમને પણ દીકરીના લગ્ન હતા, પૈસા હતા નહીં, રૂપિયા લોનો વાળાના ફોન ચાલુ હતા. અને મિત્રો, મેં તો એવું નક્કી કર્યું, મારાથી તો રહેવાયું નહીં, હું એટલો કોઈ માલદાર નથી, પણ ઈશ્વરે ખૂબ આપ્યું છે કે જિંદગીમાં હાથ લાંબો કરી શકે એમ નથી, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવાનું નક્કી કર્યું. એમાંય ભાજપ વાળાઓને પીડા થઈ. બોલો, કોક આપઘાત કરે છે એને આપણે કદાચ મેં અહીંયા લાખ રૂપિયો લખાવ્યો ને ત્યાં એકાવન હજાર લખાવ્યું, એમાં કઈ કોઈને પીડા થવી જોઈએ?
અને મેં બધાને અપીલ કરી કે બધાએ આપો, પણ હજાર હજાર કરોડની સંપત્તિના માલિક ભાજપના રાવણ જેવા રાક્ષસો જેવા નેતાઓને પેટનું પાણી નથી હલતું સાહેબ. આજે હમણાં મને વાત થઈ, હમણાં જ એક મિત્રો પટેલ સમાજનો ખેડૂત, ખેડૂત કોઈ સમાજનો નથી હોતો, આ તો કહું છું તમને, ખેડૂત, માલધારી, મજૂર, શ્રમિક કે ભાગ્યો કોઈ સમાજનો નથી હોતો. મિત્રો હમણાં જ કોટડા સાંગાણીમાં મને ફોન આવ્યો, મને કે ઈસુદાનભાઈ ખેડૂતે આપઘાત કરી લીધો છે. હું બધાને વિનંતી કરું છું મિત્રો, કોઈ આપઘાત ન કરતા. આ કરદાઓના ત્રીસ વર્ષ સહન કર્યા, ખાલી બે વર્ષ કરી જાઓ ને, ખાલી બે વર્ષ કરી જાઓ. અને આજ ખેડૂતોને સર્વ જ્ઞાતિના, સર્વ ધર્મના અને સર્વ માલધારીઓ ખેડૂતોને જો ઉદ્યોગપતિ પાંચ વર્ષમાં ન બનાવી દે તો isudan gadhavi ફટ છે સાહેબ રાજનીતિમાં આવ્યો હોય. ખાલી બે વર્ષ જાળવી જાઓ, ભલે લેણું હોય, બેંક વાળાને કહી દેજો તમારાથી થાય તે કરી જાઓ, એમ કહી દેજો, હું બેઠો છું પાછળ.
એટલે ખાસ કરીને અત્યારે હાલ સરકાર અને વિપક્ષના નેતાઓ બંનેને કહેવાનું કે ખેડૂતના નામે રાજનીતિ બંધ કરો અને અત્યારે હાલ જે ખેડૂત પીસાઈ રહ્યો છે, જગતનો તાત પીસાઈ રહ્યો છે, એના ઉપર કામગીરી કરો. કારણ કે ખેડૂતોને મળવું આસાન છે, એ લોકોની સાથે વાત કરવી આસાન છે, પરંતુ જે લોકો તેમના પડખે ઊભા રહે, જ્યારે ખેડૂતને તેમની જરૂરિયાત હોય એ સમયે આ સરકાર અને વિપક્ષના નેતાઓ પહોંચે તો જ એ ખરા નેતા કહેવાય છે. કારણ કે આમ તો નેતા કોને કહેવાય કે જે સમયે લોકોને તેમની જરૂરિયાત હોય, જે સમયે લોકો તેમની સાથે ઊભા રહે તે વ્યક્તિને નેતા કહેવામાં આવતા હોય છે. અને અત્યારે હાલ જે રીતે કમોસમી વરસાદ આવ્યો, ખેડૂતોને પાયમાલ કરી ગયો અને આ જ ખેડૂતોના નામે જે અત્યારે હાલ રાજનીતિ કરવામાં આવી રહી છે એ રાજનીતિને હવે બંધ કરો અને ખેડૂતોને ખરેખર જે વસ્તુ જોઈએ છે, ખેડૂતોની પડખે ઊભા રહેવાનો જ્યારે સમય છે તો નેતાઓ દ્વારા એ કામ કરવામાં આવે એવી પણ આશા રાખીએ છીએ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.